ખેડૂતોની રાહતનો અંત, આ તારીખે ખાતામાં આવશે પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયા. નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે બે હજારનો વીસમો હપ્તો ક્યારે આવશે અને કોને કોને તેનો લાભ મળશે. શું બે હજારનો વીસમો હપ્તો આવતા અઠવાડિયે આવશે? જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન યોજનાના લાભાર્થી છો તો આ અઠવાડિયું તમારા માટે સારા સમાચાર લાવી શકે છે. તમારું ઈ કેવાયસી પૂર્ણ કરો અને પોર્ટલ પર સ્ટેટસ ચેક કરતા રહો, જેથી તમને બે હજારનો વીસમો હપ્તો સમયસર મળી રહે. વીસમો હપ્તો ક્યારે આવી શકે છે? પીએમ કિસાન યોજનાનો છેલ્લો એટલે કે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જારી કરવામાં આવ્યો હતો. હવે વીસમા હપ્તાની સંભવિત તારીખ જૂનના છેલ્લા અઠવાડિયે અથવા જુલાઈના પહેલા અઠવાડિયાને માનવામાં આવી રહી છે. સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે. ખેડૂતોને બે હજારનો લાભ મળશે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે છ હજાર મળે છે, જે ત્રણ સમાન હપ્તામાં મોકલવામાં આવે છે. દરેક હપ્તો બે હજારનો છે, જે ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. જાણવા જેવું, હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસવી? ખેડૂતો પોતાનું નામ, બેંક ખાતું અને ચૂકવણીની સ્થિતિ તપાસવા માટે સત્તાવાર website PM Kisan dot government ડોટની મુલાકાત લઈ શકે છે. લાભાર્થી સ્થિતિ વિભાગમાં જઈને અને મોબાઈલ નંબર અથવા આધાર નંબર દાખલ કરીને માહિતી મેળવી શકાય છે. શું કેવાયસી જરૂરી છે કે નહીં? સરકારે ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. જો તમે હજુ સુધી મોબાઈલ ઓટીપી અથવા બાયોમેટ્રિક દ્વારા કેવાયસી કર્યું નથી તો તમારો આગામી હપ્તો અટકી શકે છે. આ માટે સીએસસી સેન્ટર અથવા પોર્ટલની મુલાકાત લઈને પ્રક્રિયા પૂર્ણ કરી શકાય છે. કોને મળશે યોજનાનો લાભ? જે ખેડૂતોના પોર્ટલ પર રેકોર્ડ સાચા છે, આધાર અને બેંક ખાતા લિંક છે, તેમને જ વીસમો હપ્તો મળશે. જેમનો ઈ કેવાયસી હજુ સુધી થયું નથી તેમના હપ્તા રોકી શકાય છે. આવા ખેડૂતોએ તાત્કાલિક PM Kisan dot government dot in પર જઈને તેમની ઈ કેવાયસી પૂર્ણ કરવી જોઈએ. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.